નાસય રોગ હરે
હરે સબ પીડા,
જપત
નિરંતર હનુમંત વીરા.
સંકટ સે
હનુમાન છોડાવે, બચન જો
મન ક્રમ ધ્યાન
લાવે,
સબ પર રામ
તપસ્વી રાજા,
તિનકે કાજ
જય સકલ તુમ સાજા.
એક જ સૂત્ર યાદ રાખો, રામની કૃપા છે એટલે આપણે હાજા છીએ. હા, નહીતર દુનિયામાં ઘણા એવા જેનમાં જન્મતાથી લઈને આજ સુધી ભગવાને પગ આપ્યા છે. મને ને તમને ભગવાને હાથ આપ્યા છે. મને ને તમને જે ભગવાને આપ્યું છે એ ઘણાઈને નથી આપ્યું. અને એટલા માટે મારા ભગવાન આનંદમાં રહેજો, મજામાં રહેવાનું. કેટલા વર્ષ થઈ ગયા? તો કીધું પચાસ થઈ ગયા. હવે રહ્યા કેટલા ખબર છે? કેટલા થઈ ગયા એ બધાને ખબર છે, કેટલા બાકી જાય એ કોઈને ખબર નથી. એટલા માટે સાવધાન, ભગવાન બાકી છે ને એને ઉજવી લ્યો. હું નહીં હોઉં તો ઘરે આમ થઈ જાય ને હું નહીં હોઉં તો આમ થઈ જાય, ઉપાધિ કરતા નહીં. તમે નહીં હો ને ત્યારે બધું સારું થતું હશે. તમે હશો ત્યારે થોડીક ઉપાધિ હશે, એ સારું કર્યું મારા સાસુ હમણાં થોડાક દિવસ એ હરિદ્વાર ગયા છે તો શાંતિ, હાલો. હા ભગવાન, એટલા માટે હું ઘણી વખત કદાચ તમે સાંભળી મારી કથા એટલે તમને કીધું હશે, આજ પહેલા જ દિવસે તમને કહી દઉં કે મારું ને તમારું જીવન, ભગવાન જીવનની સાચી કમાણી એટલે શું? હા, શું કમાણા લાઈફમાં? કરોડો રૂપિયા. સિદ્ધિ વિનાયકનો એક ભિક્ષુક, એક ભિખારી મૃત્યુ પામ્યો, એના બેંક એકાઉન્ટની અંદર સાત કરોડ રૂપિયા રોકડા ને બે ફ્લેટ હતા મુંબઈમાં. સવાર ઉઠીને ભીખ માંગતો હતો સિદ્ધિ વિનાયકના ગેટ ઉપર. હા, ગુજરાત સમાચારનો આ લેખ છે. હા, તો કેટલા રૂપિયા મૂકીને જાશો, હા, કેટલા ઘરેણા, કેટલા ફ્લેટ મૂકીને જાશો, એની સાથે કોઈને સંબંધ નથી. ભગવાન જીવન કેવું હોવું જોઈએ? કીધું મરી ગયા પછી પણ જેદી આપણું નામ લે તેદી એની આંખનો ખૂણો ભીનો થવો જોઈએ. ગુજરી ગયા પછી હો વરહે કોઈ આપણું નામ લે તેથી એને મનથી એમ થવું જોઈએ કે નહીં, ભાઈડો હતો, માણસ હતો, બાકી માણસાઈ ફલાણા પૈસા નહીં, માણસાઈ હતી. આવું જીવાય ને આવું ન જીવાય ને તો કાંઈ નહીં, એવી ઉપાધિ ન કરતા, બધાયથી બધું ન થાય, પણ આપણે ઊભા થઈને તો ગામ રાજી ન થવું જોઈએ. હા, પાંચ જણા બેઠા ને આપણે હાલો હવે હું સુઈ જાઉં તો જાય ને આમ કરીને તાળી ન પડે કે હાસ સારું થયું ગયા તે, બેસો હવે. એટલે પછી કે હવે એને વાત ન કરવાની. ભગવાન જે હસતા હોય ને એની હારે બધાને બેસવું છે, ડોળા કાઢતા હોય એ કોઈને ગમતા નથી. લખતા જાજો, યાદ રાખજો, હંમેશા હસજો.